મારું નામ આરવીબેન છે. મારા પપ્પાનું નામ પરેશભાઈ છે. આજનો વિષય છે વાર્તા અને આજ હું બોલવાની છું ડોશી અને દીકરીની વાર્તા. એક ડોશી હતી અને એની દીકરીના ઘેર જવું હતું અને આગળ તો મોટું જંગલ હતું અને એમાં વાઘ, વરુ ને દીપડો જાનવર રહેતા હતા. અને ડોશી તો આગળ ચાલી અને પછી જંગલ આવી ગયું અને વાઘ આવ્યો. વાઘ કે કે ડોશી, ડોશી, તને ખાવું? એટલે ડોશી કે કે દીકરીના ઘેર જવા દે, તાજી માજી થવા દે, વળતો આવતો ખાજે. પછી વાઘે તો કીધું કે સારું, જા. અને વરુ આવ્યું. વરુ કે કે ડોશી, ડોશી, તને ખાવું? એટલે ડોશી કે કે દીકરીના ઘેર જવા દે, તાજી માજી થવા દે, વળતો આવતો ખાજે. વરુએ તો કીધું કે સારું, જા. અને દીપડો આવ્યો. દીપડો કે કે ડોશી, ડોશી, તને ખાવું? એટલે ડોશી કે એ દીકરીના ઘેર જવા દે, તાજી માજી થવા દે, વળતો આવતો ખાજે. અને એ તો એને કે કે સારું, જા. અને ચાલતા ચાલતા દીની દીકરીનું ઘર આવી ગયું અને દીકરીએ તો એના માટે શાક, રોટલી, પૂરી, લાડવા, શીરો એવું બધું રોધીને ખવડાવ્યું. અને બીજા દિવસે અને ડોશી કે કે મારા પાછળ બધા જંગલના જાનવર પડ્યા છે. એટલે દીકરીએ તો મોટું ઢોલકું લાવ્યું અને પછી ડોશીને અંદર બિહારીને અને ઢોલકું રગડાવ્યું અને રગડતા રગડતા જંગલમાં પહોંચી ગયું અને દીપડો આવ્યો. દીપડો કે કે ઢોલકા, ઢોલકા, ડોશીને ભાળી? એટલે અંદરથી ડોશી કે કિસકી ડોસી કિસકા કામ, ચાલ ભંભોટિયા અપને ગામ. અને વરુ આવ્યું અને પછી અને વરુ કે કે ઢોલકા, ઢોલકા, ડોશી ભાળી? એટલે અંદરથી ડોશી કે કે કિસકી ડોસી કિસકા કામ, ચાલ ભંભોટિયા અપને ગામ. એ તો એના પાછળ પાછળ વરુ દોડ્યું અને વાઘ આવ્યો. વાઘ કે કે ઢોલકા, ઢોલકા, ડોશી ભાળી? એટલે અંદરથી ડોશી કે કિસકી ડોસી કિસકા કામ, ચાલ ભંભોટિયા અપને ગામ. એટલે એ વાઘ તો એના પાછળ પાછળ દોડ્યો અને ડોશીનું તો ગામ આવી ગયું અને એનું ઘરે આવી ગયું. અને પછી ડોશી હાથમાં માટી લઈને જાનવરો નાખો નાખી એટલે જાનવર તો આખો ચોલવા માંડે અને ડોશી ઘરમાં જતી રહી. આપણે આપણી બુદ્ધિને ઉપયોગ કરવો જોઈએ.